હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ખેતર આવેલા, તો અહીંથી આપણે નજીક જ ખાડી છે, બહુ દૂર નથી. તો આપણે આવ્યા નદી, નદી એટલે ખાડી, ખાડી જોવા આવ્યા. તો થોડો થોડો વરસાદ પડે છે, તો આપણે સાગના પાનનો ઉપયોગ કરીએ કે ભીનાઈ ના જવાય. તો આ વર્ષે આટલી ખાડી જાય છે જો, મતલબમાં આ વર્ષે ગયા વર્ષે કરતાં ઓછી ખાડી છે. હજુ તો ચોમાસાનું શરૂઆત જ છે, હજુ પછાડી વરસાદ વધારે પડે તો કદાચ આનાથી બી વધુ ખાડી આવી શકે. તો ગયા વર્ષે કઈ સુધી ખાડી ગયેલી, તો પેલો લીમડો દેખાય સામે, બસ તો અહીંથી ઉપર મતલબ આ બધું પાણી ભરાઈને ગયેલું. અહીંથી હજુ એમ ગણે તો દસ ફૂટ ઊંચે પાણી, પેલો લીમડો છે એ સાઈડ, એટલી હાઈટથી પાણી ગયેલું. તો આ સાઈડ છે ને પેલા પેલી સાઈડ જે ઝાડ દેખાય છે ને તે ઠેઠ ઉપર સુધી, ઠેઠ ઉપર નહીં થોડું નીચે સુધી મતલબમાં ગયેલી ખાડી ગયા વર્ષે. તો આટલું જાય છે આ વર્ષે પાણી. કાલે બી ગયેલી ખાડી, કાલે આપણે જોવા નથી આવ્યા, પણ આજે જોવા આવ્યા છે આપણે. તો આટલું પાણી જાય છે. તો આપણે જઈએ હવે ઘરે. હવે ખાડી વાળી જોઈ લીધી.